કશું લાવ્યો છું, એને જોવે છે. શીરું રેડી થાય છે, તમે જોઈ શકો.
હેલો દોસ્તો, જય માતાજી. કેમ
કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. આજે મોર્નિંગ બહુ લેટ થઈ છે, વાગી ગયા છે દસ.
અને આજે છે દીપકભાઈના ઘરે
વાસ્તુ, એમને નવું ઘર બનાવ્યું છે. તો આખો બ્લોગ જોજો એન્ડ સુધી, કેમ કે હું તમને જમવાનું શું છે, કથા બધું જ આ બ્લોગમાં બતાવીશ. અમે રેડી થઈએ છીએ, તો રેડી થઈને મળીએ. રેડી થાય છે, તમે જોઈ શકો છો. આજે બી સારી રેડી છે. રીલ થોડી શૂટ કરવા આવ્યા છે, તમે જોઈ શકો છો. હિરલે સાડી પહેરી છે. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવું છું રીલ શૂટ કેમ કરે છે અને કેવી રીતે. ના ઘરનું વાસ્તાનું કંઈ બતાવ્યું નહીં, કેમ કે થોડી ભીડ હતી એટલે ના બતાવ્યું. તો સો સોરી. તો બીજા બ્લોગમાં તમને બતાવીશ, તો બીજા બ્લોગમાં જોજો. અને અત્યારે જાઉં છું માસારો થોડો દુકાનનો સામાન લેવા, તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. હું તમને બતાવું બધું, હું ક્યાંથી સામાન લઉં છું અને શું શું લઉં છું. અને પછી હું તમને ઘરે જઈને બતાવીશ શું કરે છે હિરલ. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ. વધારે થઈ ગયો છે તો તમને નહીં બતાવી શકું, તો બ્લોગમાં બન્યા રહેજો. હું દુકાને જઈને તમને બતાવીશ કેટલો સામાન લીધો છે અને શું લીધું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જંબુસર જઉં છું, તમને સામાન નહીં બતાવ્યો, પણ એ અત્યારે સમોસાની પટ્ટી લેવા જાઉં છું જંબુસર, તો બ્લોગમાં બન્યા રહેજો. તમને હું સમોસાની પટ્ટી કઈથી લાવું તો તમને બતાવું. તો દુકાને જઈને તમને સામાન બતાવીશ શું શું લાવ્યો છું. તો આગળ મળીએ આપણે. પેટ્રોલ પુરાવી દીધું છે, તો આ સામાન લીધો છે, તમને બતાવીશ, તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે હીરુને સરપ્રાઈઝ આપવાનું છે. આ છે કેળા. એના માટે કશું લાવ્યો છું, એને ખબર નથી. તો તમે જોઈ શકો છો, હું એને આપું છું, એ જોવે છે શું છે.
I don't know. Straightener. Thank you, thank you.
Most welcome.
બીજી
હજી તો મસ્ત ગ્રીપ છે.
બીજું.
ગાઈસ, તમને બતાવો.
વાહ.
જો ગોળી થઈ ગઈ ગાઈસ.
નીકળે છે નહીં. શું કરે છે?
હમ લે.
હમ હમ
આનો આમ કટો કર. આ વોચ તમારે લાવવું હોય તો લાવી લાવી શકો છો ગાઈસ. એક વર્ષની વોરંટી આવે છે. જો.
આયુ નહીં નીકળે છે.
કઈ?
ખર્ચો કરો, ફાટશે, ફાટી જશે. આ ફેરાવે છે.
નહીં યાદ દેખાય. I hope video તમને પસંદ આવ્યો જ હશે, તો like and comment and subscribe કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં અને.